Amreli માં શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ મહોત્સવનું ભવ્ય ઉજવણી કરવામાં આવી. Amreli માં શ્રી લાલ યુવક મંડળ મોચી જ્ઞાતિ દ્વારા શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ મહોત્સવ ચિત્તલ રોડ પર આવેલ શ્રી ગાયત્રી માતા મંદિર ખાતે ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો, જેમાં ભજન, ભક્તિ અને ભોજનનો અનેરો ત્રિવેણી સંગમ સમા મહોત્સવમાં શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાંજના સમયે દાતાઓ દ્વારા મહાપૂજા અને બાળકો દ્વારા આરતી કરવામાં આવેલી હતી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. મહાપ્રસાદના દાતા ચિત્તલવાળા સ્વર્ગસ્થ જડીબેન ભીમજીભાઈ ચાવડાના સ્મરણાર્થે પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલું છે.
મારું નામ જીતુભાઈ ચુડાસમા છે. અમારી મોચી જ્ઞાતિની અંદર સંત શિરોમણી શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ આજ રોજ છે. આજે પૂજા વિધિનો કાર્યક્રમ થોડીવાર પહેલાં સમાપન થયો. હવે ભજન કીર્તન શરૂ થશે, ત્યારબાદ મહેમાનોનું સ્વાગત થશે, ત્યારબાદ તમામ જ્ઞાતિજનો સાથે બેસી સમૂહ પ્રસાદ લેશું. આજનો આ કાર્યક્રમ છે અમારો.